એ હેલો, જય શ્રી કૃષ્ણ રેખાબેન. મારે છે ને બે વહુઓ, સંસ્કારી, સુશીલ અને સુંદર બે વહુઓ જોઈએ છે. હા, એટલે મેં તમને ફોન કર્યો. મારે છે ને ગામડાની જ છોકરીઓ બે જોઈએ છે. શું તમે કહો છો એ ઓછું ભણેલી હોય? ભલે ને ઓછું ભણેલી હોય, શું તેમનું ભલે ને રૂપ ઓછું હોય, પણ ગુણ સંસ્કારની બાબતમાં તો શ્રેષ્ઠ જ હોય. અને જો રેખાબેન, તમારે મારું કામ કરવાનું જ છે હો. આ ત્રણેય વહુના મોઢા જોઈ લઉં ને પછી ભલે ને મારી આંખ બંધ થઈ જાય. આ બંને છોકરીઓ તમારે જ ગોતી દેવાની છે હો રેખાબેન. હા, ફોન મૂકું છું. જય શ્રી કૃષ્ણ રેખાબેન.
મમ્મી, તમે કોની છોકરી ગોતવાની વાત કરો છો? પાર્થભાઈ માટે કે અંકિતભાઈ માટે?
બેટા, બંને માટે.
મમ્મી, એમાં રેખા માસીને શું ફોન કરવાની જરૂર? આપણે બે વહુ તો શહેરની જ ગોતવાની છે, સુશીલ અને સંસ્કારી વહુ.
તો શું ગામડાની છોકરી હોશિયાર નથી હોતી?
ના બા, કારણ કે ઈ ગામડાની સ્કૂલ કે અને કોલેજ નથી હોતી, એટલે છોકરીઓને ખાલી ઘરકામ અને વાડીનું જ કામ આવડે છે. એ આ દુનિયાથી સાવ અંજાન છે.
એ પૂજા, ભલે એ તારો વેમ છે, ભલે ને ગામડાની છોકરીઓ ઓછું ભણેલી હોય, પણ એનામાં ગુણ અને સંસ્કાર વધારે હોય છે. અહીંયાની જેમ ટૂંકા કપડાં નથી પહેરતી. તમે છે ને રસોડાને રસોડું સમજો છો. એ લોકો છે ને અન્નદાતાને પોતાનું ઘર સમજે છે. આવી તો નાની મોટી ઘણી બાબતો છે.
આ પ્રફુલ કાકાની ધ્રુવીને જ જોઈ લો ને, આખો દિવસ કાંઈ ખબર પડતી નથી, આખો દિવસ ઘરમાં ને ઘરમાં જ પડી રહે છે.
એ પ્રફુલ કાકાને ઘરે કથા હતી ને ત્યારે એ ધ્રુવીએ એકલીએ 50 જણનું રસોડું ઉપાડી લીધું હતું. તું હોત ને તું તો કશું ના કરી શકી હોત. પ્રફુલ કાકાને ઘરે જ્યારે દેવું થઈ ગયું હતું ને ત્યારે વિપુલના પગારમાંથી જ ઘર ચલાવતી હતી અને એક રૂપિયાનો ખોટો ખર્ચો નથી કરતી.
મમ્મી, એ જે હોય તે, અંકિતભાઈ અને પાર્થભાઈ મારા બે દિયર છે, તો એના લગ્નનો મને હરખ ના હોય?
હા, પણ હું ક્યાં ના પાડું છું તેની.
મમ્મી, તો મારા દૂરના માસી છે, એની ખુશી છે, એની વાત મારા પાર્થભાઈ માટે વાત ચલાવું? એમાં તમે તો ઓળખો છો ને, એ આપણા હમણાં આપણા ઘરે આવી હતી ને?
હા, હું એને ઓળખું જ છું, પણ આપણો પાર્થ છે ને એ શાંત છે અને એ ખુશી બંનેનું નહીં જામે.
બા, એ બધી વાત રેવા દો ને. પાર્થભાઈ માટે ખુશી એ મેં ફાઇનલ કરી જ નાખી છે. બા, તમે શાંતિથી બેસો, મારે રસોડાનું કામ છે તો હું ઘરનું કામ પતાવી દઉં.
જો આ ઘરમાં ખુશી આવશે ને તો આખા ઘરની ખુશી વિખાઈ જશે. પણ મારા પાર્થ માટે તો હું ગામડાની જ છોકરી લાવીશ, મારા પાર્થને સાચવે એવી. હે ભગવાન, આ બધું તારા જ હાથમાં છે.
લો મમ્મી, આ તમારી ચા. જય શ્રી કૃષ્ણ.
સુખી થાજે મારા દીકરા. પૂજા વહુ, ખુશી વહુ ક્યાં છે બેટા?
એ બધા સૂતા છે. કેમ, તમારે કાંઈ કામ હતું?
ને વળી મારા ત્રણે દીકરાઓ
એ તો ક્યારનાય જતા રહ્યા.
ઈશ્વર ટિફિન લઈને ગયા છે.
હો, એની ચિંતા ના કરો. સવારમાં નાસ્તો એ કરાવી દીધો અને એ ત્રણેયના ટિફિને આપીને મોકલાવી દીધા.
સારું બેટા, જા તું આરામ કર.
સારું મમ્મી.
ઝાંખી, ઓ ઝાંખી, મારા માટે ચા નાસ્તો બનાવી લાવ ને.
સારું ભાભી, બનાવી આપ.
પૂજા હજી કેમ દેખાતી નથી?
હજી તો સૂતા છે.
હાસ, આજ તો માંડ માંડ ઊંઘ પૂરી થઈ.
આ તમારી ખુશી દેરાણી 9 વાગ્યા પછી જ ઉઠે છે ને?
મમ્મી, ખુશી માટે આ બધું નવું નવું છે. Good morning.
Very good morning.
ઉઠી ગઈ?
હા દીદી, કાલની બહુ થાકી ગઈ હતી ને.
તે ચા નાસ્તો કર્યો?
ના.
મારે પણ બાકી છે. ઝાંખી, ઓ ઝાંખી,
એ આવી. બોલો ને ભાભી, શું કામ હતું?
શું કરતી હતી?
તમારા માટે નાસ્તો બનાવતી હતી.
આવડી વારથી?
અરે ભાભી, તમારા માટે નાસ્તો જ લાવું છું. આ તો બપોરનું કુકર મૂકતી હતી એટલે થોડુંક મોડું થઈ ગયું.
લો વળી, એટલે તો ચા નાસ્તો બાકી અને વળી બપોરનું મેડમ તો બપોરનું જમવાનું બનાવવા માંડ્યા છે. મારા માટે પણ લાવજે અને ખુશી માટે પણ લાવજે. ખુશીનો નાસ્તો બાકી છે.
હા, સારું ભાભી.
તને ખબર છે ને ખુશી પણ ચા પીતી નથી?
હા ભાભી, મને બધી ખબર છે. ચાલો, હું સવારનો નાસ્તો આપી દઉં તમને.
સારું, તું જા, અમે આવીએ છીએ.
હા દીદી, ચાલો ને આપણે નાસ્તો કરી લઈએ, મને પણ બહુ ભૂખ લાગી છે.
ચાલ આપણે જઈએ બંને.
ચાલો ચાલો ચાલો.
હે ભગવાન, આ જ્યારથી નાની વહુ આવી છે ને ત્યારથી આખું ઘર સંભાળી લીધું છે. આ પૂજા વહુ અને ખુશી વહુ જ્યારથી આવી છે ત્યારથી એક પણ કામ ઢંગથી નથી કર્યું.
અરે મમ્મી, કેમ છે ઘરે બધા? હા, અહીંયા હું બહુ ખુશ છું. અને મારી સાસુ તો નામના સાસુ છે, તો મને બહુ સાચવે છે દીકરીની જેમ. આખો દિવસ મને દીકરી દીકરી કરીને જ બોલાવે છે. હા મમ્મી, તમારા જમાઈને તો શું વાત કરું, આ ઘરમાં કોઈ દુઃખ નથી. સારું મમ્મી, તમે પણ કામ પતાવી દો ને હું પણ ઘરનું કામ પતાવી દઉં. જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા બેટા, તારી મમ્મીનો ફોન હતો?
હા બા.
સારું સારું બેટા, તને એક વાત પૂછું?
હા, પૂછવાનું જ હોય ને. આમ તો તમે મને દીકરી કહો છો, તો એમાં પૂછવાનું આ શું કામ?
તું જ્યારથી આવી છે ત્યારથી આ ઘરનું બધું કામ તું જ કરે છે અને આ તારી જેઠાણીઓ રખડવા જ જતી રહે છે અને મારાથી એ થતું નથી કામ, અને હું પણ કરાવી શકતી નથી.
આ મારું જ ઘર છે અને મારા પોતાના ઘરમાં કામ કરવાની શેની આળસ? અને ઘરમાં હું નાની છું એટલે થોડો વધારે કામનો ભાર હોય.
તારા જેવી વહુ તો નસીબદારને જ મળે. સાચું કહું બેટા, મેં કેટલા પુણ્ય કર્યા હશે કે મને તારા જેવી વહુ મળી.
ના બા, આ વાત તમે ખોટી કરી. પુણ્ય તો મેં વધારે કર્યા હશે કે માથીએ સવાઈ સાસુ મળી.
અરે વાહ, સાસુ વહુ કઈ વાતમાં આટલા બધા ખુશ છો?
ના ભાભી, બસ ખાલી એમ જ.
બા, અમે બહાર જઈએ છીએ, 7-1 વાગ્યા સુધી અમે આવી જશું.
તમે બંને ક્યાં જાઓ છો? તમારે બંનેને રોજ ને રોજ ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય છે.
બા, અમે અહીંથી પેલા શોપિંગે જઈશું અને પછી કીટી પાર્ટીમાં જઈશું.
વાહ ભાભી, કીટી પાર્ટીમાં જાઓ છો?
તને ખબર છે કીટી પાર્ટી કોને કહેવાય? કીટી પાર્ટી એટલે શું?
ના ભાભી, ખબર નથી, પણ મેં સાંભળ્યું છે.
અરે તને શું ખબર પડે? ઘરમાંથી બહાર નીકળ તો તને ખબર પડે ને. તું ગાયો ભેંસો સાથે જ રહી હોય તો આ બાબતમાં તને બધી શું ખબર પડે રી?
યા દીદી, રાઈટ. તને શું ખબર પડે, ગામડાની ગવાર સાપ.
બસ ખુશી વહુ.
ચલો ને દીદી, આપણે લેટ થાય છે.
ચલો બા, અમે જઈએ છીએ. હમ.
બેટા ઝાંખી, તું આ વાતને ખોટું ના લગાડીશ. બંનેને આ સાંજે આવવા દે, પછી એમની વાત છે.
બા, જવા દો ને, આમાં ખોટું શું લગાડવાનું?
હા, બોલો પાર્થ. હા, બંને ભાભી તો બહાર ગયા છે. હા, બાને પૂછીને કહું.
શું કે છે પાર્થ?
મમ્મી, પાર્થની ઓફિસવાળા બધા બહાર જમવા જવાના છે. પાર્થે એવું કીધું, તારે જ આવવાનું હોય તો સાંજે 7 વાગે તૈયાર થઈ જજે. ભાભી લોકો પણ ઘરે નથી ને તમે એકલા, તો હું પાર્થને ના પાડી દઉં.
એ ના ના નથી પાડવાની. આ બાજુવાળા ચેતનાબેન છે ને, એમની દીકરીને લઈને જા જોડે. તને ગમે ને એવા કપડાં લઈને આવ.
પાર્થ, હું 7 વાગે તૈયાર થઈ જઈશ. ના બા, મારા જોડે ઘણી બધા સાડી છે, મારે નવા કપડાં નથી લેવા.
ના, તારે સાડી પહેરીને નથી જવાનું. ના, તારે જીન્સ, પેન્ટ, સ્કર્ટ, મીડી એ જ પહેરવાનું છે. તારે સાડી નથી પહેરવાની.
મમ્મી, અહીંયા થોડી જીન્સ પહેરાય.
લટકો. એ છે ને, ના, તારે બધું એ જ પહેરવાનું છે. મેં તને છુટ્ટી આપી છે ને, તો પછી તારે શું વાંધો છે?
સારું મમ્મી, હું જાઉં.
ઝાંખી, ઓ ઝાંખી, પાણી લાવ.
આજ તો સાફ થાકી ગયા નહીં?
હા દીદી.
અરે બા, તમે શું કામ પાણી લાવ્યા? ઝાંખીને કહેવાય ને. આ શું તમારી ઉંમર છે કામ કરવાની?
આ ઉંમર તો તમારા બેયની નથી. આમ રખડ્યા કરતા જરાક ઘરમાં ધ્યાન આપો કામમાં.
મમ્મી, અમે ઘરમાં ધ્યાન તો આપીએ છીએ. અમે ભણેલ ગણેલ છીએ એટલે અમને છૂટથી ફરવા જોઈએ. આમ ઘરમાં કામ કર્યા કરીએ તો અમે કામવાળા લાગીએ.
ખુશી, જરીક બોલવામાં ધ્યાન રાખ. એ આપણા સાસુ છે, અરે ઘરના વડીલ છે.
સારું પૂજા વહુ, તને એટલું તો ખબર છે કે હું ઘરની વડીલ છું.
એ બધું મૂકો મમ્મી, પણ ઝાંખી ક્યાં છે? દેખાતી નથી ઘરમાં.
એને છે ને સાંજે પાર્થ જોડે બહાર જવાનું છે ને, એટલે એ કપડાં લેવા ગઈ છે.
મમ્મી, એ રખડવા જાય તો એ કાંઈ નહીં, અને અમે બહાર જઈએ તો તમને વાંધો પડે છે.
ઈ મેડમ બહાર જશે રાત્રે તો કપડાનો ઢગલો ઇસ્ત્રી કોણ કરશે અને રાતની રસોઈ કોણ કરશે?
એ બધું છે ને તમારે બંનેને કરવાનું છે.
અરે ના હો, મારાથી તો કાંઈ નહીં થાય.
તમે છે ને એક કામ કરો, તમારી બંનેની મમ્મીને બોલાવી લો. અને ખુશી, તું હમણાં એમ બોલી ને કે ઘરના કામ કરે એ કામવાળી કહેવાય, તો તારા મમ્મી શું કરે છે? તો તેને તું શું ગણીશ? અને પૂજા વહુ, તું આ ઘરની મોટી છે તો આ ઘરની જવાબદારી બધી તારે હોવી જોઈએ. તેની બદલે તે આ બધું ઝાંખી ઉપર નાખી દીધું છે. તમારા બંનેના વર સવારે વહેલા ઉઠીને નાસ્તો કરીને જતા રહે છે, તો પછી તમે મહારાણીની જેમ સૂતી હોવ છો. હવે ઘરના કામ તમારે બંને જણીને જ કરવાના છે. ઝાંખીનું એક વર્ષનું ભણવાનું બાકી છે ને, એ ભણશે. તમે બંને ભણેલી ગણેલી છો તો તમારે સામાજિક કામ કે નોકરી કંઈ કરવા નથી જવી, બસ જલસા જ કરવા જવા છે તમારે. ને તમે ઝાંખીને ગામડાની કહેતા પહેલા એ વિચારજો, તમારી મમ્મી પણ ગામડાની છે. એ હિસાબે તમે બંને ગામડાની જ થઈ ને. પણ હા, ઝાંખી છે ને તમારા બંને કરતા ચડિયાતી છે.
અરે ભાભી, આવી ગયા તમે લોકો? સારું, હવે મને એ કહી દો, સાંજે રસોઈમાં શું બનાવવાનું છે? સાંજે પાર્થ સાથે મારે બારે જવાનું છે ને, તો હું બધી રસોઈ બનાવીને જાઉં.
ના ઝાંખી, તું તૈયાર થઈ જા, રસોઈ હું બનાવી લઈશ.
અને હા, આજથી તને ઘરની કઈ ચિંતા કરવાની જરૂર નથી.
કેમ ભાભી, કઈ મારાથી ભૂલ થઈ ગઈ છે?
ના, ભૂલ તો અમારાથી થઈ ગઈ છે, અમને માફ કરી દેજે.
મને પણ માફ કરી દેજે.
ના ભાભી, આવું કેમ બોલો છો? તમે તો મોટા કેવાવ.
તારી એ વાત સાચી છે. અમે આ ઘરની મોટી વહુઓ છીએ, પણ અમે આ ઘરની ફરજ ભૂલી ગયા હતા અને એ ફરજ અમને બાએ યાદ કરાવી દીધી અમને. ઝાંખી, તું પણ, બા તમે પણ.
હા, તમે જોયું ને, જીવનમાં ભણતર એકલું જરૂરી નથી, ભણતરની સાથે સાથે સંસ્કારની પણ જરૂર છે. તો આવી રીતે વહુઓ ભણતરથી નહીં, સંસ્કારથી જ શોભે છે.